વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં આજે આપણે 15મો પાઠ જય પરાજયો વા, જય કે પરાજય એવો એક પ્રશ્ન થાય. આ પાઠની અંદર યુદ્ધનું પરિણામ સદૈવ હંમેશા અત્યંત ભયંકર જ હોય છે, છતાં પણ મનુષ્ય સતત યુદ્ધ કરતો જ રહે છે. આધુનિક યુગમાં વિવિધ પ્રકારના રાસાયણિક અસ્ત્ર શસ્ત્રોને લીધે યુદ્ધો ખૂબ જ અનિષ્ટકારક બન્યા છે. તે આ પાઠનો મુખ્ય વિષય છે. પ્રાચીન કાળમાં પણ યુદ્ધો તો થતા હતા અને તેમાં મોટો નરસંહાર પણ થતો હતો. તેને કારણે અનેક સ્ત્રીઓ, બાળકો નિરાધાર બનતા. તેની સાથે માનવ જીવનના માટે ઉપયોગી એવા પૃથ્વી તત્વ, જળ તત્વ, વાયુ તત્વ, આકાશ તત્વ વગેરે જેવા કુદરતી તત્વોને કોઈ હાનિ થતી નહોતી. તેઓ જેમના તેમ જ શુદ્ધ રહેતા હતા. પરંતુ આધુનિક યુગમાં રાસાયણિક શસ્ત્રોના વધારે પડતા ઉપયોગથી આ કુદરતી તત્વો પણ પ્રદૂષિત થયા છે. પ્રદૂષિત જળ અને વાયુને કારણે અનેક લોકો અસાધ્ય રોગનો ભોગ બને છે અને સક્રિય રીતે યુદ્ધમાં જોડાયા ન હોય તેવા મનુષ્યોને પણ મરણને શરણ થવું પડે છે. એટલું જ નહીં, ભાવિ પેઢીઓ સુધી આ યુદ્ધના દુષ્પરિણામો માનવજાતને ભોગવવાનો વારો આવે છે. આવા દુષ્પરિણામો આપનારા યુદ્ધમાં વિજય ભલે ગમે તે પક્ષનો થાય, પણ આવી રીતના વિજય પ્રાપ્ત કરેલા એ વિજયને, જયને શું જય કહેવાય કે પરાજય, એવો પ્રશ્ન થાય. મહાભારતકાલીન યુદ્ધ અને આધુનિક યુદ્ધના પરિણામોમાં રહેલો જે તફાવત છે, એ તફાવત સ્વર્ગમાં રહેતો અર્જુન જ્યારે પૃથ્વી ઉપર આવીને પ્રત્યક્ષ નિહાળે છે, જુએ છે, ત્યારે સ્વર્ગીય પાત્રને પૃથ્વી ઉપર ઉતરી આવેલો કલ્પીને પાઠ્યકારે પ્રવર્તમાન સમયમાં ચાલતા યુદ્ધના દુષ્પરિણામો તરફ આપણું ધ્યાન આકર્ષિત કરવાનો પ્રયત્ન કર્યો છે અને સમજાયું કે યુદ્ધના પરિણામે નિર્દોષ પ્રાણીઓને ભોગવવા પડતા દુઃખોનો ખ્યાલ મેળવીને યુદ્ધથી દૂર રહેવાની આ જગતના લોકોમાં ભાવના કેળવાય તે હેતુથી આ પાઠનું કથાવસ્તુ વિચારવામાં આવ્યું છે. તો શબ્દશઃ આપણે તેનો અભ્યાસ કરવાનો પ્રયત્ન કરીએ. એકદા સ્વર્ગસ્થિતઃ અર્જુન પૃથિવીં દ્રષ્ટુકામ ભૂલોકમ આગચ્છત. અહીંયા સંધિ છે ભૂલોકમ આગચ્છત. એકદા એટલે એકવાર, એકવાર સ્વર્ગસ્થિતઃ સ્વર્ગમાં રહેલો અર્જુન પૃથિવીમ દ્રષ્ટુકામ પૃથ્વીને જોવાની કામ ઈચ્છાથી ભૂલોકમ આગચ્છત પૃથ્વીલોક પર આવ્યો. પ્રાપ્ત ભૂલોક સ મહાંતમ જયઘોષમ શ્રુતવાન. ભૂલોક પ્રાપ્તમ પૃથ્વીલોકમાં આવીને સહ તેણે મહાંતમ મોટો જયઘોષમ જયઘોષ જયનાદ શ્રુતવાન સાંભળ્યો. સ જયઘોષકારકમ જનસમૂહસ્ય સમીપમ ગચ્છતિ. સ એટલે તે અર્જુન, જયઘોષકારકમ જયનાદ કરતા જયઘોષ કરતા જનસમૂહસ્ય સમીપમ જનસમૂહની પાસે ગચ્છતિ જાય છે. કંઈક જયઘોષ કરનારા વ્યક્તિઓને પાસેથી કંઈક વિચાર સમજવા જાય છે. સદ્યઃ વિરમિતે વિશ્વયુદ્ધે લબ્ધ વિજયાઃ જનાઃ વિજયોત્સમ અનુભાવયંતઃ આસન. સદ્ય તરત તરતમાં વિશ્વયુદ્ધે વિરમિતે વિશ્વયુદ્ધનો વિરામ થયેલો એટલે લબ્ધ વિજયાઃ વિજય પ્રાપ્ત કરેલા જનાઃ લોકો વિજયોત્સમ વિજયનો ઉત્સવ અનુભાવયંતઃ આસન અનુભવતા હતા, ઉત્સવ ઉજવતા હતા. તાન દ્રષ્ટવા તેમણે જોઈને અર્જુન અપી અર્જુનને પણ પુરાતનમ, પુરાતનમ એટલે પ્રાચીન, મહાભારત વિજયમ મહાભારતના વિજયની તદાનીંતનાન તદાનીંતનાન તે સમયના અને તે સમયના વિજયી થયેલા જનાન લોકોની સ્મરતિ યાદ આવે છે. કારણ તેમને પણ જ્યારે કૌરવ સેના ઉપર વિજય પ્રાપ્ત કર્યો ત્યારે તેમને પોતે પણ આવો વિજય મનાવ્યો હશે તે વાત એને યાદ આવે છે. એતમ અપરિચિત પૂર્વમ સમુપસ્થિતમ. એતમ એટલે આ, પરિચિત અપરિચિત પૂર્વમ આ પહેલાના પરિચિત ન હોય તેવા પરિચય વિનાના સમુપસ્થિતમ અર્જુનમ અર્જુનને તે જનાહા તે લોકોએ સ્વકીય વિજયોત્સવે પોતાના વિજયના ઉત્સવમાં યોજિતવંતઃ પ્રયોજ્યો એટલે કે જોતર્યો, એમને સાથે લીધો. આ પહેલાના પરિચય વગરના અર્જુનને પણ તે લોકોએ પોતાના આ વિજય ઉત્સવમાં જોતર્યો, જોડ્યો. અર્જુન અપી જાતહર્ષ, જાતહર્ષ અર્જુન અપી પ્રસન્ન થયેલો અર્જુન પણ તૈહિ સહ તેમની સાથે સંલગ્નો અભવત જોડાયો. હવે અહીંયા પણ બે શબ્દોમાં સંધિ છે, અર્જુનોપી અર્જુનઃ અપી સંલગ્ન અભવત. એવી રીતે અહીંયા પણ અર્જુનઃ અપી. આમ અમુક શબ્દોમાં જે સંધિ છે એનો વિચ્છેદ આપણે સમજી લેવો. આગળ કશ્ચિત કાલાનંતરમ સ તૃષામ અનુભૂતવાન. કંચિત એટલે કેટલાક, અનિશ્ચયવાચક સર્વનામ છે. થોડા સમય અનંતરમ પછી સહ તેણે તૃષામ અનુભૂતવાન. તૃષા એટલે તરસ, એને તરસ લાગી. થોડા સમય પછી તેને તરસ લાગી. અભ્યાગતેન તેન તે મહેમાને એકઃ અશ્વઃ યાચિત, હેને તે મહેમાને એક અશ્વઃ અશ્વની યાચિત માંગણી કરી. તે મહેમાન એટલે કે અર્જુને તેમની પાસે એક ઘોડાની માંગણી કરી, એક અશ્વની માંગણી કરી. યાચિત અશ્વૌ અસૌ અશ્વની માંગણી કરીને અશ્વમ આરુહ્ય અશ્વ પર બેસીને જલમ પાતુમ પાણી પીવા નગરાત બહિ નગરની બહાર સ્થિતમ આવેલા એકમ પરિચિત પૂર્વ એટલે અગાઉના જાણીતા સરોવરે ગતવાન ગયો. યાચિત અશ્વૌ તે અશ્વ પર બેસીને, અશ્વમ આરુહ્ય અશ્વ પર બેસીને તે પાણી પીવા માટે નગરની બહાર રહેલા એક પૂર્વમ પરિચિતમ અગાઉથી જાણીતા સરોવરમ ગતવાન સરોવરે ગયો. તેમના સમયની અંદર આ સરોવરને કિનારે કદાચ તેને પણ આવવાનું થયું હશે, એટલા માટે અહીં શબ્દ વાપર્યો છે કે અગાઉથી જાણીતા સરોવર ત્યાં ગયો. તત્ર યદા ત્યાં જ્યારે સ જલપાનાય ઉદ્યતો ભવતી તે પાણી પીવા માટે તૈયાર થયો, તદા ત્યારે કસ્યચિત પુરુષસ્ય ધ્વનિમ શ્રુતવાન કોઈક પુરુષનો, કોઈક માણસનો અવાજ, ધ્વનિ એટલે અવાજ, શ્રુતવાન સાંભળ્યો. એ માણસ કહી રહ્યો હતો કે મહાશય ઈદમ જલમ સગરમ, સગર એટલે ઝેર, મહાશય આ પાણી ઝેરી છે. અધુના અપેયમ અસ્તિ, સંધિ છે અહીંયા, અપેયમ, અપેયમ એટલે પીવા લાયક નથી, પેયમ એટલે પીવા લાયક, અધુના અપેયમ અસ્તિ અત્યારે તે પીવા લાયક નથી. અર્જુન સાશ્ચર્યમ તમ દ્રષ્ટમ પૂર્વમ પુરુષમ પૃચ્છતિ. અર્જુને પણ એને પૂછ્યું, અર્જુને સાશ્ચર્યમ આશ્ચર્ય સાથે, તમ તે અદ્રષ્ટપૂર્વમ અગાઉ ન જોયેલા પુરુષમ પૃચ્છતિ પુરુષને પૂછ્યું, કારણ કે એને તરત જ પાણી પીતા અર્જુનને રોક્યો. એને જોયું કે આ માણસને ઓળખતો નથી, તેમ છતાં એ મને રોકે છે અને કંઈક કહી રહ્યો છે. એટલે કહ્યું છે કે અર્જુને આશ્ચર્ય સાથે તે અગાઉ ન જોયેલા પુરુષને પૃચ્છતિ પૂછે છે, પૂછ્યું, કથમ ઇદમ સગરમ જલમ, કઈ રીતે આ પાણી ઝેરી છે? પ્રકૃતિ નિર્મિતા સરોવરાહ, પ્રકૃતિએ નિર્માણ કરેલા સરોવરો તું તો અહીંયા સંધિ છે, સર્વદા એવ હંમેશા જ, હંમેશા પેયજલા એવ પીવા યોગ્ય પાણીવાળા જ ભવંતી ઇતિ હોય છે. અહીંયા પણ એક સંધિ છે, એમાં ભવંતી રસ્વઈ થઈ જશે અને પછી એમાંથી છૂટું પડશે ઇતિ, એટલે ભવંતી ઇતિ હોય છે. પ્રકૃતિએ નિર્માણ કરેલા સરોવરો તો સદા સર્વદા એવ હંમેશા પેયજલા એવ પીવા યોગ્ય પીવાલાયક પાણીવાળા જ હોય છે. સ્વરેન યુવક કાયેન વૃદ્ધ ઇવ કશ્ચિત ભગ્નદંત ધવલકેશ સદંડ એકજન અર્જુનસ્ય સમીપમ આગતવાન. અહીંયા સંધિ છે, સમીપમ આગતવાન. હવે આ માણસના શરીરની, હેને, માણસના શરીરની એનું વર્ણન કરતા એ કહે છે કે એ માણસ કેવો હતો? તો સ્વરેન યુવક, અવાજથી યુવક, અને કાયેન, કાયા એટલે શરીર, શરીરથી વૃદ્ધ, ઇવ ઘરડા જેવો, કશ્ચિત ભગ્નદંત, તૂટેલા દાંતવાળો, ધવલ કેશ, ધવલ એટલે શ્વેત, કેશ એટલે વાળ, ધોળા વાળવાળો, અને સદંડ, અને દંડ સાથેનો, એકઃ જન, કોઈ એક માણસ, અર્જુનસ્ય સમીપમ આગતવાન, અર્જુનની પાસે આવ્યો. અદ્રષ્ટપૂર્વમ તાદૃશમ જનમ દ્રષ્ટવા, પહેલા અદ્રષ્ટપૂર્વમ, પૂર્વમ અદ્રષ્ટ, પહેલા અદ્રષ્ટમ ન જોયેલા, તાદૃશમ જનમ, તેવા માણસને, દ્રષ્ટવા જોઈને, અર્જુન આશ્ચર્યચકિત સંજાત, અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. હવે અહીંયા દ્રષ્ટવા સંબંધક ભૂતકૃદંતનું રૂપ છે અને અર્જુનને થયું કે અમારા સમયની અંદર આવા માણસો વૃદ્ધ જે લાકડીના ટેકે ચાલતો હોય, આટલી નાની ઉંમરમાં દાંત પડી ગયા હોય, સફેદ વાળ થઈ ગયા હોય, દંડાને સહારે ચાલતો હોય, આવા માણસો નહોતા. કારણ મહાભારતની અંદર પણ મહાભારતના યુદ્ધમાં પહેલો શંખ ફૂંકનાર ભીષ્મ પિતામહ એમ કહેવાય છે કે 180 વર્ષના હતા. અને તેથી તેને જોયું કે આવો દુબળો પાતળો માણસ, અને એ જોઈને એને થયું, આવા માણસને જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયો. મહાભારત કાલિકાન સ્થૂલ કાયાન, મહાભારત કાળના સ્થૂળ અને સ્થૂળ કાયાન જાડા શરીરવાળા, બલિષ્ઠાન જનાન બળવાન લોકોને સ્મરણ યાદ કરતા સકષ્ટમ અપી અનુભૂતવાન, તેને કષ્ટનો અનુભવ પણ કર્યો. અસ્ય એતાદૃશીમ સ્થિતિમ દ્રષ્ટવા, હવે આવો માણસને જોયો ત્યારે એને સહજ પ્રશ્ન થાય. અસ્ય એટલે એની, એ વૃદ્ધ દેખાતા માણસની, એની એતાદૃશીમ સ્થિતિ, આવી દશા, આવી સ્થિતિ દ્રષ્ટવા જોઈને અર્જુન સ આશ્ચર્યમ પૃષ્ટવાન, અર્જુને આશ્ચર્ય સાથે પૂછ્યું, કો ભવાન, ભવાન કહ, આપ કોણ છો? કસ્માત તવ ઈદૃશીમ અવસ્થા જાતા, સાથી તમારી આવી હાલત થઈ, સાથી તમારી આવી દશા થઈ. ત્યારે સપ્રત્યવદત, તેને જવાબ આપ્યો, અહમ અસ્ય દેશસ્ય એક સૈનિક, હું આ દેશનો એક સૈનિક, એક સિપાહી છું. વિગતેષુ કતિપયેષુ માસેષુ, વીતેલા કેટલાક મહિનાઓમાં બહુનામ દેશાનામ, બહુનામ એટલે ઘણા, અનેક, અનેક દેશોનું પરસ્પર યુદ્ધ અભવત, યુદ્ધ થયું. અહીંયા બીજી એક વાત પણ શીખવા જેવી છે કે જ્યારે માસ, માસ જે સંજ્ઞા છે તો વિગતેષુ અને કતિપયેષુ એના માટે વપરાયેલા એ બે વિશેષણો છે. ખાલી જગ્યામાં પણ ક્યારેક એવું પૂછાય કે અહીંયા કતિપય શબ્દ આવે ને એનું યોગ્ય રૂપ મૂકો, તો તે વખતે ધ્યાન રાખવાનું કે જે સંજ્ઞાની વિભક્તિ અને વચન હોય તે જ વિભક્તિ અને વચન તેના માટે વપરાયેલા વિશેષણનું પણ હોય છે. અહીંયા સપ્તમી બહુવચન છે તો એના માટે વપરાયેલા બંને વિશેષણોના પણ સપ્તમી બહુવચનનું રૂપ વાપર્યું છે. તો આગળ જોઈએ. તત્ર વિવિધાની શસ્ત્રાની પ્રયુક્તાની, ત્યાં વિવિધ શસ્ત્રો પ્રયુક્તાની પ્રયોજાયા હતા, વપરાયા હતા. તસ્માત કારણાત, તે કારણે જલમ સ્થલમ વાયુ પ્રાણીનઃ, એટલે કે જળ, સ્થળ, વાયુ, પ્રાણીઓ, ઇતિ એવમ એમ બહુવિધમ જગત, અનેક પ્રકારનું જગત, વિવિધ રૂપેણ, વિવિધ રૂપે પ્રભાવિતમ અસ્તિ, પ્રભાવિત થયેલું છે, અસરગ્રસ્ત થયેલું છે. કિમ તે કથયામી, કિમ તે કથયામી, હું તમને શું કહું? શસ્ત્રાસ્ત્ર નિર્ગતૈઃ, શસ્ત્રો અને અસ્ત્રોમાંથી નીકળેલા, પ્રદૂષિતૈઃ, પ્રદૂષણોથી, સર્વમ વસ્તુજાતમ, બધી વસ્તુઓ, પ્રદૂષિતમ ચ વિષમયમ સંજાત, પ્રદૂષિત અને ઝેરી થઈ ગઈ છે. એટલે કે આ તળાવનું પાણી પણ આ કેમિકલયુક્ત અસ્ત્ર શસ્ત્રથી એ ઝેરી બન્યું છે. કહેવાનો મતલબ એને હતો, એટલા માટે હું તમને પીતા રોકું છું. અસ્ય સરોવરસ્ય જલમ અપી, આ સરોવરનું પાણી પણ, આ સરોવરનું પાણી પણ અસ્માત એવ કારણાત, અહીંયા સંધિ છે, એને એતસ્માત કારણ એવ, એતસ્માત એવ, આ કારણે સગરમ અસ્તિ, અહીંયા પણ સંધિ છે, સગરમ એટલે ઝેરી, અસ્તિ એટલે છે.
અને કહ્યું છે કે અસ્ય સરોવરસ્ય જલમપી, આ સરોવરનું પાણી પણ અસ્માત એવ કારણાત, આ જ કારણે ઝેરી થઈ ગયું છે, ઝેરી છે. અત્રત્યમ જલમ પીત્વા પીત્વા મદીયા એસા સ્થિતિ સંજાતા. અત્રત્યમ એટલે કે અહીંનું પાણી પીતવા પીતવા, પી પીને મદિયા મારી એસા સ્થિતિ સંજાતા, મારી આવી દશા થઈ છે. મદીય પુત્ર, મારો પુત્ર, ઇદમ એવ જલમ પીત્વા, આ જ પાણી પીને વિગત દ્રષ્ટિ, દ્રષ્ટિ ગુમાવીને ગભીરે કૂપે, કૂપ એટલે કૂવો, ગભીરે એટલે ઊંડો, ઊંડા કૂવામાં પતિતઃ પડ્યો, મૃતઃ ચ અને મૃતઃ મૃત્યુ પામ્યો. મદીયા ભાર્યા, મારી પત્ની, વિષમયસ્ય વાયોઃ પ્રભાવેન, મારી પત્ની ઝેરી વાયુના પ્રભાવથી નિરુદ્ધ શ્વાસા દિવંગતા, મારી પત્ની ઝેરી વાયુના પ્રભાવથી નિરુદ્ધ શ્વાસા, શ્વાસ રૂંધાવાથી દિવંગતા મૃત્યુ પામી. પ્રતિદિનમ રોજ રોજ જલસ્ય અસ્ય, અહીંયા સંધિ છે, અસ્ય જલસ્ય, રોજ રોજ આ પાણી પાનેન પીને ગત પ્રાણાન જીવાન પશ્યન, ગત પ્રાણાન પાણી પી પીને પ્રાણો ગુમાવતા જીવોને પશ્યન જોતો અને ભુક્ત ભોગો, ભુક્ત ભોગો અને જેને આ તકલીફો ભોગવી છે. અહમ અત્ર તેઓ હું અહીં સ્થિત્વા અહીં રહીને પશુ પક્ષી માનવાન, પશુઓ પક્ષીઓ અને મનુષ્યોને અસ્ય જલપાન પાનાત વારયામી, આ પાણી પીતા રોકું છું. અર્જુન વૃત્તાંતમ એતમ, અહીંયા સંધિ છે, વૃત્તાંતમ એતમ, અર્જુન એતત વૃત્તાંતમ શ્રુત્વા, શ્રુત્વા સંબંધક ભૂતકૃદંત છે. અર્જુન આ વૃત્તાંત સાંભળીને પુરાતનીય અસ્ય જૂના કાળના મહાભારત અભિધસ્ય, મહાભારત નામના યુદ્ધસ્ય પરિણામમ, યુદ્ધના પરિણામને સ્મૃતિપથમ આનયતિ, યાદ કરે છે. સ વિચારયતિ, તે વિચારે છે, યત કે તદા બહુનામ જનાનામ સંહાર સંજાત, તે વખતે અનેક લોકોનો સંહાર સંજાત થયો હતો અને તેન તેનાથી પરિવારેષુ આપદાનામ પરસ્પરા પ્રવર્તિતા, પરિવારો પર અનેક આફતો આવી હતી. પરિવારો પર અનેક આફતો આવી હતી. પરંતુ અમારા સમયના યુદ્ધમાં અને આજના સમયના યુદ્ધની અંદર શું પરિવર્તન હતું? પરંતુ જલ, વાયુ, ભૂમ્યા, આકાશાત દયો, પરંતુ પાણી, વાયુ, ભૂમિ, આકાશ આદયો વગેરે મહાભૂત તથા એવ મહાભૂત તત્વો, એટલે આપણે જે પંચ તત્વો કહીએ છીએ, મહાભૂત તત્વો તથા એવ, તથૈવ, એમાં બે શબ્દો છે, તથા, તથા વત્તા એવ. તથા એટલે તેમ, એવ એટલે જ, તેમજ તેવા જ શુદ્ધા આસન, શુદ્ધ હતા. તે જીવાનામ કૃતે, તે જીવાનામ કૃતે, તે મનુષ્યોનો, હે યથાપૂર્વમ ઉપયોગીનઃ એવ આસન. તે જીવાનામ કૃતે, તે પ્રાણીઓને માટે, યથાપૂર્વમ, પૂર્વમ યથા, પહેલાંની જેમ જ ઉપયોગીન એવા આસન, ઉપયોગી હતા. સંપ્રતિ હાલ, યદા અહમ પશ્યામી, અત્યારે જે હું જોઉં છું, તત તે અધિકમ શોચનીયમ અસ્તિ, તે વધુ શોચનીય છે, વિચારવા યોગ્ય છે. કિમ, અહીંયા પણ સંધિ છે, કિમ અયમ, શું આ અધુના અત્યારે હાલ પ્રવર્તિત માનવસ્ય જય જય અસ્તિ વા પરાજયો, શું આ અત્યારે પ્રવર્તેલો છે તે માનવસ્ય જય, તે મનુષ્યનો જય છે કે પછી પરાજયો કે પરાજય? એવમ આમ સશોક, શોક સાથે અર્જુન અપિત જલ, અર્જુન અપિત, પિત એટલે પીવા લાયક, અપિત એટલે પીધા વિના, એવ એટલે જ પાણી પીધા વિના જ, ગૃહીત ચિંત ચ, મનમાં ચિંતા લઈને પુનઃ ફરીથી સ્વર્ગમ પ્રત્યાવર્તત, સ્વર્ગે પાછો ચાલ્યો ગયો. આમ અર્જુનની પોતાના સમય એટલે કે મહાભારતના સમયની અને હાલના સમયની જે યુદ્ધની વિભીષિકા છે એમાં અંતર બતાવીને એ માનવજાતને યુદ્ધ ન કરવાની ખૂબ સરસ અને એક માનવજાતને ઉપયોગી સલાહ એ આપી રહ્યો છે. આમ પાઠ્યકારે યુદ્ધથી માનવ જીવનનું કંઈ સારું થતું નથી, માનવ જીવન યુદ્ધ કરવાથી છિન્ન ભિન્ન થઈ જાય છે, અનેક પ્રકારના એને નુકસાન વેઠવા પડે છે, એ વિચાર આ પાઠ થકી આપણને આપવા પ્રયત્ન કર્યો છે. જ્યારે તમે આ પાઠનો વિડીયો જુઓ ત્યારે એના અહીંયા આપેલા શબ્દોના અર્થ, સંધિ, એને જરા એની ઉપર એક દ્રષ્ટિપાત કરજો, જેથી કરીને તમને આ પાઠનું ભાષાંતર સમજવામાં ખૂબ ઉપયોગી થશે. ભાષાંતર તમને સમજાશે, તમે લખી પણ શકશો. વિદ્યાર્થી મિત્રો, મને વિશ્વાસ છે કે તમને આ પાઠનું ભાષાંતર સમજાયું જ હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને આગળના આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ પાઠમાં કંઈ પણ તમને પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. અસ્તુ.